નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદ 2 દિવસથી વરસી રહ્યો છે, જેના કારણે છોટાઉદેપુરના તમામ તાલુકાઓમાં વરસાદ 4 ઇંચથી લઈ 8 ઇંચ સુધી પડ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં મેઘરાજા મહેરબાન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી, જેના કારણે નગરજનોમાં ગરમીથી રાહત મળી, ખેડૂતો પણ ખુશહાલ થયા, પરંતુ નગરના રસ્તાઓમાં પાણી ભરાતા કલાકે ભોગવવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુરના નસવાડી ખાતે 6 ઇંચ વરસાદ પડ્યો, જ્યારે કવાંટ તાલુકામાં વધારે વરસાદ પડ્યાના અહેવાલ છે, જે 8 ઇંચ જેટલો વરસાદ પડ્યાના અહેવાલ છે. જેથી છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, સંખેડા જેવા નગરોમાં બજાર સુમસામ થયા હતા. લોકોએ ઘરની બહાર જવાનું ટાળ્યું હતું. જેને છોટાઉદેપુર કોલેજ તરફ જવાના રસ્તે પાણી ભરાતા નગરજનો અને વિદ્યાર્થીઓનેની મુશ્કેલી વધી છે. નગરમાં રસ્તા પર ઠેર ઠેર ખાબોચિયા ભરાયા છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.